હા, શાક તો સાયકલ આજકાલ તો માથો બહેનો ઉપાડી જતો ને થાકી જતો. આજ તો સાયકલ બોધી જવું છે.
અરે લખુભા, આજ તો ગધેડો મળે ના, પણ આજ તો હોગીને જ આપવું છે. લે ડોહા, દેખાતું નહીં.
હું શાનનો ઘંટડી વાળો છું, તમને નહીં દેખાય? આ ગુલા જવું પડે.
આ હું આખા તો યાર આ શું હેડે?
આ તાર બાપા છોડમાં દેખાતું નહીં, જાણતે શકન કરતો હોય છું.
પણ હરખી રીતે જવાબ કયો કે શું હેડે?
આ દૂધભાઈ આમ જાન છે. ઓય શેરી બહેનો ભરે સીધા ડેરી પહોંચી જાન.
એટલા નવી સાયકલ લાયા છો?
હા, ભેંસ લાયા છે તો સાયકલ લાવવી પડે કે?
સ્પેશિયલ દૂધ ભરાવા?
હા.
એવું છે? અરે ચશ્મા ચશ્મા દેખાય છે કે?
હા, દેખાય છે. અને તમે પેલા ગધાડા લેવા જતી શું? માર ભેંસનો ઉકેળવાનો મોટો ઢગલો થાય ને તમારે ખેંચવાનો છે.
અલી આ હું ગધેડો લાવ ઓ અવન મને હારામાં ઠેકોણો નહીં હું.
શેમ?
અલે ગધેડો શૂટિંગ શિખર કોક લઈ ગયું ખુ તે જતો રહ્યો.
આ તો જુઠ્ઠું બોલતા હો અમે.
ના ના, જૂઠું નતું કહેતો. ફોન કરે જ મારા હારાને અને ગધેડો બોધ્યો હતો પણ છૂટીને નાહી ગયો એનો.
ઓ હાથે જ ના છૂટી કે હાથ ના હોય.
અલે છૂટીને તું તોડીને નાહી ગયો તો.
મને તો એવું લાગે છે કોણ હારો રહ્યો ને હુઈ ગયા હું અને ગધેડો કોક ચોરી કરીને લઈ ગયો હ.
હાચી વાત હે. ઓય હા હળો તો જાગતા નહીં.
સાચું લાવા હુઈ જાય તો પછી તો.
તાર હાલ વાત બંધ કરજો, અમારે ગધેડો નવો લેવા જવાનું છે.
શાન જાન છે?
અત્યારે હેડે.
હા.
લોડર લેવા જતા ને તે લોડર ના લાયા.
હા.
એ લોડર વાળો કે હું નર્વો જ નહીં બે દાડા તો. એ તમે નવા ગધેડો લઈને લેતા આવીએ.
હા?
અત્યારે હેડતા તો એ વર્તા બેસી આવીએ કે.
અને આદય નહીં મળ્યું તો?
આ તો મલહી.
હા તો જો તાણ દૂધ ભરાવો તો.
વાહ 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 વાહ.
પેલા બે હવે મને તો લાલભાની રોઢું લેવા મોકલ્યો, પણ ઈવન ડોહી કેટલો કરક છે, ઈવન કેટલું કગર્યો, પણ પછી લાલભાના હમ ગલાયા તાને મને રોઢવું જ આલ્યું છે.
એ આગળ રોડ જ નહીં તે. આ તો દોડ્યામાં ને દોડ્યામાં હું તો થાકી ગયો. અરે પોપટભાઈ, શું હેડે?
પેલા બે ગધેડો લેવા ગયા છે, મને રોઢવું લઈને બોલાયો છે ગધેડો બાંધવા.
અને રોઢું તો મારું છે, લાવ લાવ.
તારા ડોહીને હમ તારા ગલાયા તાને રોઢવું જ આલ્યું છે મને.
હા, આટલી પર લઈ જાઓ, બીજી વખત નહીં આવ.
નજરથી ના જતા એ દૂર જતા.
કોના પાનથી રોઢું તો લઈ જાત, પણ ડોશી પણ માં સોગન ગળા ને એક લઈ ગયો ના, માર ઘેરથી કોઈ વસ ના લઈ જાઉં છું. જય માતાજી મિત્રો, હું લાલભા comedy. અમારા વિડીયો ગમે તો લાઈક શેર કરજો.
જય માતાજી મિત્રો, તો આપણે Lalo Gujarati comedy ને સપોર્ટ કરજો,
સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરતા જજો. અમારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.